હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી મીઠાઈ. આ મીઠાઈમાં ના માવા, ના મલાઈ, ના મિલ્ક પાવડર, ફક્ત ઘરમાં રહેલ બટેટામાંથી બનતી ટેસ્ટી એવી મીઠાઈ બનાવીશું. જેટલી દેખાવમાં સુંદર છે તેટલી સ્વાદમાં લાજવાબ છે. તો ચલો મજેદાર માખણ જેવી સોફ્ટ મીઠાઈ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મજેદાર રેસીપી બનાવવા માટે મેં અહીંયા નાના ચાર બટેટાને પહેલાંથી જ બોઇલ કરીને તૈયાર રાખ્યા છે. જો તમારી પાસે મોટા બટેટા હોય તો બે લેવાના. હવે તેને આપણે ખમણીથી છીણી લઈએ. એકદમ સારી રીતના બટેટાને છીણવાના છે. જો તમારે મેશરથી મેશ કરીને લેવા હોય તો પણ ચાલે, પણ બટેટામાં કોઈ મોટા ટુકડા ના રહે તે ધ્યાન રાખવાનું છે. તમે કોઈ પણ બટેટાની રેસીપી બનાવો તો તેમાં છીણીને લેવા વધારે બેસ્ટ છે. હવે એક પેનમાં એક કપ દૂધને ગરમ મૂકીશું. દૂધને પહેલાં તો આપણે સારી રીતના ઉકાળી લઈએ. મેં ફૂલફેટવાળું દૂધ લીધું છે. જો તમે ફૂલફેટવાળું દૂધ ના લ્યો તો આ સ્ટેજ પર એક ચમચી ઘીને દૂધમાં ઉમેરીને મિક્સ કરી દેવાનું. મેં ફૂલફેટવાળું દૂધ લીધું છે એટલે ઘી ઉમેરવાની મારે જરૂર નથી, કારણ કે મલાઈ છે તે ઘી જેટલું જ કામ આપશે. દૂધને ઉકળવા દઈશું એટલે દૂધ આપણું ઘટ થઈ જાય. બેથી ત્રણ મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર પકાવીશું એટલે દૂધ થોડું ઘટ થઈ જશે.
હવે અડધો કપ ખાંડ ઉમેરીશું. ખાંડને દૂધમાં સારી રીતના મિક્સ કરી લઈએ. તમને એવું થશે કે બટેટાની મીઠાઈ, હા, તમે એકવાર બનાવશો ને બટેટાની મીઠાઈ તો વારંવાર બનાવવાનું મન થશે. મીઠાઈને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું, મિક્સ કરીશું. તમે આ બટેટાની મીઠાઈ બનાવો પછી મને કહેજો કે આ મીઠાઈ તમને કેવી લાગી. ખાંડ આપણી સારી એવી ઓગળીને દૂધમાં મિક્સ થઈ ગઈ છે અને દૂધ પણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે બોઇલ કરેલા બટેટાને છીણીને તૈયાર કર્યા છે તે ઉમેરી દઈએ. થોડું થોડું નાખતા જવાનું ને મિક્સ કરતા જવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. આ રીતના થોડું થોડું બટેટું નાખશો ને મિક્સ કરશો ને એટલે બટેટા દૂધમાં સારી રીતના મિક્સ થઈ જશે, બિલકુલ લમ્સ નહીં રહે. બસ આ રીતના હલાવતા રહેવાનું અને કૂક કરી લેવાનું. જ્યાં સુધી મિક્સર કઢાઈને છોડવા લાગે ત્યાં સુધી પકાવીશું. સતત આ રીતના હલાવતા રહેવાનું છે. બહુ વધારે કૂક થવામાં સમય નહીં લાગે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. સતત હલાવતા રહીશું એટલે બધા જ લમ્સ હશે તે એક રસ થઈને મિક્સ થઈ જશે અને બિલકુલ માવા જેવું ટેક્સચર આવી જશે. બટેટાની મીઠાઈ સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. ક્યારેક વ્રતમાં તમે બોઇલ કરેલા બટેટાને મેશ કરીને તેમાં દૂધ અને ખાંડ મિક્સ કરીને ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ સ્ટેજ પર તમને એવું થશે કે આપણે માવો ઘરે બનાવીએ છીએ. હવે આપણે પોણો કપ એટલે કે અડધા કપથી થોડો વધારે એટલો સુકેલા ટોપરાનો પાવડર ઉમેરીશું. ટોપરાની ફ્લેવર બટેટાની મીઠાઈમાં ખૂબ જ સરસ લાગશે. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ ને બે મિનિટ હજુ તેને કૂક કરીશું. મિક્સર પેનને છોડવા લાગે ત્યાં સુધી પકાવીશું. બસ મિક્સર કઢાઈને છોડવા લાગે એટલે આ સ્ટેજ પર એક ટીસ્પૂન ઘી ઉમેરીશું. ઘીની જગ્યાએ તમે દૂધની ફ્રેશ મલાઈ પણ ઉમેરી શકો છો. એકદમ સારી રીતના મિક્સ કરીશું. તમે જોઈ શકો છો ફક્ત ચાર નાના બટેટામાં બહુ સારી એવી મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. હવે વધારે કૂક કરવાની કોઈ જ જરૂર નથી. તમે જોઈ શકો છો એકદમ સરસ માખણ જેવી સોફ્ટ બની છે.
તો ચલો તેને ફટાફટ સેટ થવા માટે એક પ્લેટમાં, તમે ગમે તેમાં થાળી કે પ્લેટમાં સેટ કરી શકો છો. બટર પેપરને રાખીને ઉપરથી થોડા ઘીથી ગ્રીસ કરી લઈએ. બટર પેપર લગાવવાથી તે આરામથી ડિમોલ્ટ થઈ જશે. જો તમારી પાસે બટર પેપર ના હોય તો પ્લેટ કે થાળીને ઘી લગાવીને પણ સેટ થવા માટે રાખી શકો છો. સારી રીતના પાથરી દઈએ. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે બહાર રૂમ ટેમ્પરેચર પર પણ સેટ કરી શકો છો અને જો તમારી પાસે ટાઈમ ના હોય તો ફ્રીજમાં દસથી પંદર મિનિટમાં સેટ થઈ જશે. તો સારી રીતના સેટ થઈ ગઈ છે તો તેને કટ લગાવી દઈએ. બિલકુલ ચીપકશે પણ નહીં, બહુ સોફ્ટ એવી બનશે. મેં તમને પહેલાં પણ કીધું કે તમને નવાઈ લાગે કે બટેટાની મીઠાઈ, તો એકવાર જરૂર ટ્રાય કરજો, મસ્ત મજાની બનશે. પછી મને કમેન્ટ કરીને કહેજો કેવી બની છે મીઠાઈ, ખૂબ જ પસંદ આવશે. ઉપરથી પિસ્તાની કતરણથી સજાવીશું. અત્યારે નવરાત્રિ ચાલે છે તો વ્રતમાં જરૂર એકવાર બટેટાની મીઠાઈ બનાવજો, ખાતા રહી જશો તેવી મજેદાર બનશે. દેખાવમાં તો લાજવાબ છીએ. તમને તોડીને બતાવું, એકદમ સરસ માખણ જેવી સોફ્ટ બની છે, મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ આજની રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.